ધાનેરા તાલુકાના રમુણા ગામના જાગૃત નાગરિક સ્થાનિક પંચાયત વિભાગની વધુ એક પોલ ખુલ્લી પડી છે. રમુણા ગામમાં વર્ષોથી પંચાયત દ્વારા સ્ટ્રીટલાઇટની સુવિધા ના આપી હોવા છતાં વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે. પંચાયત નિયમ પ્રમાણે સ્થાનિક ગ્રામ પંચાયત મિલકત માલિકો પાસે વર્ષ દરમિયાન વેરાની વસૂલાત કરતી હોય છે, જેમાં ઘર વેરો, પાણી વેરો, સફાઈ વેરો સહિતના વેરા ગ્રામ પંચાયત પહોંચી આપી વેરાની રકમ મેળવતી હોય છે. જો કે વેરા વસૂલાતની સામે ગ્રામ પંચાયત ગ્રામજનોને સફાઈ અને પાણીની સવલત પણ આપતી હોય છે, જેની સામે રમુણા ગામમાં સ્થાનિક ગ્રામ પંચાયત મિલકત માલિકો પાસે વધુ એક લાઇટના વેરાની વસૂલાત કરે છે. જો કે રમુણા ગામમાં વર્ષોથી આજ દિન સુધી વીજળીની સુવિધા કરવામાં આવી નથી, છતાં પણ સ્થાનિક પંચાયત ગ્રામજનો પાસે લાઇટના વેરાની વસૂલાત કરે છે, જેને લઈ જાગૃત નાગરિકે વેરા બાબતે પ્રશ્ન કર્યો છે.
આપણે જે લાઇટ વેરો ઉઘરાવ્યા છે ગામમાં તો મેડલા દીઠ સ્ટ્રીટ લાઇટો તરીકે ઉઘરાવવામાં આવે છે પૈસા, તો એકી ત્યાં લાઇટ તો છે જ નહીં. આ સ્ટ્રીટ લાઇટો મેડલા દીઠ હોય એ એ છે જ નહીં, આજ દિવસ સુધી અમારે લગાવવામાં જ નથી આવી. તેમ છતાં આ વર્ષોથી વેરો ઉઘરાવી છે, એનો કંઈક નિકાલ લાવવો જોઈએ અને લાઇટનું કામગીરી કરવી જોઈએ, કારણ કે મેડલા દીઠ અંધારું પડ્યું છે. કોઈ દિવસ લાઈનો આ સ્ટ્રીટ લાઇટ તો નાખી જ નથી વર્ષોથી. પંચાયતમાં સરપંચ હોવા છતાં બી પહેલાં બી અગાઉ કોઈ સરપંચે આવું કાર્ય કર્યું નથી અને વહીવટદાર નિમ્યો ત્યારથી માંડીને આજ દિવસ સુધી આ ત્રણ વર્ષમાં પણ કંઈ આ લાઇટોનું બીજે કંઈ કામ કરેલ નથી. તેમ છતાં બી ઘરવેરો ઉઘરાવે છે અને દર વર્ષે સાહેબ ઘરવેરો અમારી હાજરીમાં સાહેબ ઉઘરાવે છે અહીંયા, પણ કોઈ સાંભળતો નથી. ઘરવેરો ઉઘરાવવા આવે ત્યારે અમે કહેવામાં એમને વિનંતી કરીએ, પણ તે કહે છે કે અમે કરી આપશું અને હવે તમારી સફાઈ બીજી થઈ જશે એવું કહે છે, પણ ઘરવેરો ઉઘરાવી અને જાય છે, એના પછી કોઈ પાછળ જોતો નથી.
કેટલા લોકો ઘરવેરો આપતા હશે અંદાજિત?
ઘરવેરો અંદાજે અઢીસો ઘરોનો ઘરવેરો ઉઘરાવે છે આ લોકો, પણ કોઈ એના પાછળ કંઈ પગલાં લેવામાં આવતા નથી. આ કોઈ સુવિધા, એનો સુવિધાનો કોઈ લાભ મળતો નથી. બાકી તો હજી કોઈ ઘરવેરો બાકી રહે તો તમે ભેગા રહીને સાહેબ ઘરવેરો અપાઈ દઈએ, પણ આ કંઈક કામગીરી તો હોવી જોઈએ ને. ગામમાં તો એકલા બાવળ ઊભા છે સાહેબ, શેરીએ શેરીએ બાવળો ઊભા છે.
વીજળીની સુવિધા નથી ગામમાં એમ બિલકુલ.
હા, સુવિધા છે જ નહીં સાહેબ, સફાઈની તો મૂળગી નથી.
રમુણા ગામ જોરાપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ પડ્યું છે, જેને લઈ વહીવટદારની નિમણૂક કરવામાં આવી છે. જોકે ગામમાં છેલ્લા બે વર્ષથી સફાઈ અને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. બીજી તરફ ગ્રામજનો સરકારના નિયમ અનુસાર વેરો આપવા માટે પણ તૈયાર છે અને વેરો આપી પણ રહ્યા છે. જોકે તેની સામે સ્થાનિક ગ્રામ પંચાયત સફાઈ, વીજળી અને ગટર જેવી સુવિધાઓ ગ્રામજનોને આપવામાં નિષ્ફળ સાબિત થયું છે, જેને લઈ જાગૃત ગ્રામજનોએ વેરા બાબતે સાચી હકીકત રજૂ કરી છે.